નમસ્કાર આપ જોઈ રહ્યા છો એમ જી લાઈવ ન્યૂઝ મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારતનો અમૃતકાર સેવા સુશાસન ગરીબ કલ્યાણના અગિયાર વર્ષની સિદ્ધિઓ નિમિત્તે જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી રાજ્ય સરકારના અને મહેસાણા જિલ્લા પ્રભારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે અગિયાર વર્ષથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સિદ્ધિઓમાં વૈશ્વિક સ્તરે ભારતને નવી ઓળખ અપાવી છે બે હજાર ચૌદ પહેલાંનું ભારત અને પછીનું ભારત યાત્રાની અલગ અલગ સાફ ઉભી થઈ છે બે હજાર ચૌદ પહેલાં કોંગ્રેસનું શાસન હતું અને કોંગ્રેસ અલગ જ સંદેશો આપતી હતી જે અત્યારની સરકાર ઘરમાં ઘૂસીને મારે છે અગિયાર વર્ષના શાસનકાળમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અનેક યોજનાઓનો લોકોને લાવો મળ્યો છે જોત જોતામાં કહી શકાય કે દેશમાં જનધન યોજના અંતર્ગત પચાસ લાખ નવા ખાતા ખોલવામાં આવે છે અગિયાર વર્ષમાં ભારતને ભારતને વૈશ્વિક મંચ પર સમૃદ્ધ કરવામાં આવ્યું સૌનો સાથ સૌનો વિકાસ ગરીબોની સેવા ગરીબ કલ્યાણ યોજના હેઠળ એક્યાસી કરોડથી વધારે લોકોને લાભાર્થીઓને અનાજ પહોંચાડવાનું કામ કર્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના શાસનકાળ દરમિયાન ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં આવી છે સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના ઝુંબેશ અંતર્ગત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી આ અવસરે રાજ્ય કક્ષા મંત્રી તથા પ્રભારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પ્રદેશ ઉપાધ્યક્ષ તેમજ મહેસાણા જિલ્લા ભાજપ પ્રભારી વર્ષાબેન દોશી મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજપૂત માલધારી સેલના પ્રદેશ સંયોજક સંજયભાઈ દેસાઈ મહીસણના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ ઉંઝાના ધારાસભ્ય કે કે પટેલ બહુચારી ધારાસભ્ય સુખાજી ઠાકોર વિજાપુરના ધારાસભ્ય શ્રી ચાવડા સહિત દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી જિલ્લાના હોદ્દેદારો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ચેતન પટેલ મહેસાણા મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે છવીસ મે બે હાજર ચૌદ ના રોજ મોદી પ્રથમ સાહેબ ભારતના વડા હાજર પચીસ ના રોજ મોદી સરકારને જ્યારે જયારે અગિયાર વર્ષ પૂર્ણ થયા ત્યારે મોદી સરકારની સિદ્ધિઓ અગિયાર વર્ષે સિદ્ધિઓ મારી તમારી સમક્ષ સ્પેસમાં મૂકવું તો આખી સિદ્ધિઓ વણાવી શકું નહીં પણ એવું થાય કે જે મુખ્ય બાબતો તમારે ચોક્કસ તમારે ધ્યાન કે અગિયાર વર્ષમાં ભારતને વૈશ્વિક મંચ ઉપર મજબૂત રીતે પ્રસ્થાપિત કર્યું સમૃદ્ધ કર્યું ભારતને એ દિશામાં ભારત આગળ જ્યારે વધી રહ્યું છે ત્યારે સૌનો સાથ સૌનો વિકાસ સેવા સુશાસન ગરીબ કલ્યાણ માટે મોદી સાહેબે કરેલા તમામ અકલ્પનીય કાર્યો છે મિત્રો અને એવું કહું કે પહેલાના વર્ષોમાં બે હાજર ચૌદ પેહલા પણ સરકારમાં એવું કહેવાય કે નયા ભારતે ઘરને ગુસકે મારતા છે પુરીના હુમલા પછી સર્જિકલ સ્ટ્રાઇક હોય પુલવામાના હુમલા પછી માર્પોટ અને હાલમાં જ વેલગામના ઉનામાદ ઓપરેશન સિંધુર મિત્રો આ બધી જ ઘટના એ ભારતની લશ્કરી તાકાત અને રાજકીય ઈચ્છાશક્તિ આપણને બતાવે છે છેલ્લા અગિયાર વર્ષમાં ગરીબોને સેવા વંચિતોનું સન્માન એ સરકારનો મંત્ર રહ્યો છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યુદ્ધ અન્ન યોજના અંતર્ગત લગભગ એક્યાસી કરોડથી વધુ લોકોને લાભાર્થીઓને મફત અનાજ પહોંચાડવાનું કામ કર્યું છે મહિલાઓને સાચા અર્થમાં સન્માન આપવાનું કારણ બાર કરોડ શૌચાલયો બનાવે છે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ચાર કરોડ થી વધુ આવાસો આપે છે યોજના અંતર્ગત પચાસ કરોડ થી વધુ બેંકના ખાતા ખોલવામાં આવે છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં સામાન્ય નાના લારી ગલ્લા એમનું કોણ એમનું ગેરેન્ટર કોણ

વધુ અહીંયા વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન ભારતનો લાભ મળ્યો છે સનવિધ યોજના અંતર્ગત ગ્રામીણ નાગરિકોને પોતાની સંપત્તિની માલિકીનો પુરાવો આપવા પ્રોપર્ટી કાર્ડ જે થકી લોન તેમજ અન્ય નાણાકીય લાભો મળી રહે એના આપવાનું કામ કર્યું છે ત્રણ કરોડ લઘપતિ એ ગામડાની અર્થવ્યવસ્થાને મજબૂતી આપશે નારી શક્તિ વંદના અધિનિયમ તેત્રીસ ટકા જેટલા અનામત સાંસદ અને વિધાનસભાની અંદર પણ અનામત આપવામાં આવી છે પીએમ માતૃવંદના યોજના ત્રણ પોઈન્ટ નવ કરોડથી વધુ ગર્ભવતી બહેનોને લગભગ પંદર હજાર કરોડની કરતા વધારેની સહાય આપવામાં આવી છે પ્રધાનમંત્રી સૂર્યજલ યોજના ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવી છે અને બાર લાખ સુધીની આવક પર શૂન્ય વેરો મુદ્રા યોજના અંતર્ગત બત્રીસ કરોડથી બત્રીસ લાખ કરોડથી વધુની રકમની લોન આપવામાં આવી છે નેશનલ હાઇવેમાં છેલ્લા અગિયાર વર્ષની અંદર ચોપન હજાર કિમીનો વધારો કરવામાં આવ્યો છે મને તમને જણાવતા આનંદ થાય કે બે હજાર ચૌદ પહેલાનું ભારત અને બે હજાર પચીસનું ભારત બે હજાર ચૌદ પહેલા ચુમ્બોતેર એરપોર્ટો આજે એકસો સાહીઠ એરપોર્ટો પાંચ શહેરમાં મેટ્રો આજે ત્રેવીસ શહેરમાં મેટ્રો રિન્યુએબલ એનર્જી એ ઇન્સ્ટોલેશન કેપેસિટી બે હજાર ચૌદ પહેલા ચાર ગીગાવોટ આજે બસો બાવીસ ગીગાવોટ

અંબાજી પાવાગઢ સોમનાથ આનો વિકાસ આ ધાર્મિકતાઓનો વધારો થયો છે અને તમામ હિન્દુના ધાર્મિક રિઝનો જે ડેવલપ કરવામાં આવે છે એના કારણે ભારતમાં પ્રવાસનમાં પણ વેગ મળ્યો છે મોદી સાહેબે ભગવાન બિરસા મુંડાના સન્માન આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી કરી છે બજાર ચૌદ પહેલાં ટુજી સ્કેમ્પ સીડબ્લ્યુજી સ્કેમ્પ વચકાસ કૌભાંડો હતા જ્યારે આજે છેલ્લા અગિયાર વર્ષમાં એ જીરો સ્કેમ કહું કે મોદી વિકસિત આપ્યું ભારતનો અર્થ આર્થિક વિકાસ દેશમાં બધા જ નાગરિકોના સપના આશાનું પ્રતિબિંબ બન્યું છે મેક ઇન ઇન્ડિયા સ્ટાર્ટઅપ ઇન્ડિયા વોકલ ફોર લોકલ જેવા અભિયાનને વિકસિત ભારતની તાકાત બન્યા છે આવો સૌ